શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા, યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીજતા, વંદો સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજના પ્રવચનનો મુખ્ય વિષય, આમ તો તમે જોયું તેમ કે જ્ઞાનવત્સલ સ્વામી. આમ તો જ્ઞાનવત્સલ સ્વામીનું નામ સાંભળતા જ આપણને એક આનંદની અનુભૂતિ થાય અને ખરેખર એક જીવન માત્ર જે આપણા જીવનની અંદર જે પ્રશ્નોની એક હારમાળા છે, કોઈ પણ વ્યક્તિ એ જન્મથી લઈને મૃત્યુ સુધીના જીવનની અંદર એને ઘણા બધા પ્રશ્નો આવે છે. એ પછી આધ્યાત્મિક પ્રશ્નો હોય, શારીરિક પ્રશ્નો હોય, કે પછી વ્યાવસાયિક પ્રશ્નો હોય, કે પારિવારિક પ્રશ્નો હોય, કે પછી ઉદ્યોગ ક્ષેત્રની અંદર, ધંધાકીય ક્ષેત્રની અંદર આગળ વધવું છે, તો આ પ્રશ્નનું સમાધાન પણ વ્યક્તિઓ આજે ગોતતા જોવા મળે છે. આજે શાસ્ત્રો પણ ઘણા બધા છે, સંતો પણ ઘણા બધા છે, સાથે સાથે મંદિરો પણ ઘણા બધા છે, પરંતુ આજે આપણે એવા સ્વામીની વાત કરવાની છે, જ્ઞાનવત્સલ સ્વામી. આમ તો પ્રમુખ સ્વામી મહારાજના કૃપાપાત્ર એવા સંત, તેમના બાળપણનો આજે એક પ્રસંગ પણ આપણે માણીશું અને સાથે સાથે એમને સાધુ થવાની પ્રેરણા એમને ક્યારે અને કોણે આપીને એની વિશેષ વાતો આજે આપણે કરવાના છીએ. આમ તો આંતરરાષ્ટ્રીય તો વક્તા છે જ, તે મોટિવેશન સ્પીકર પણ છે અને તેઓ બે હજાર તેર પછી નહીં એમના યુટ્યુબ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે ટ્વિટર હોય કે કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર એમની તમે રીલ્સ જોતા હશો, સ્ટોરી જોતા હશો કે સ્ટેટસ જોતા હશો, અથવા તો એમના મોટિવેશન સ્પીચ પણ સાંભળતા હશો. એમની સ્પીચ સાંભળવાથી આપણા જીવનની અંદર આપણે આગળ વધી શકાય એવી આપણને પ્રેરણા મળે છે. જો આજે કોઈ પણ વ્યક્તિને આગળ વધવા માટે પ્રેરણાની આવશ્યકતા ખૂબ રહેલી છે, કારણ કે એક માતા છે, એના બે દીકરાઓ છે, એક દીકરાને કાંઈ કહેતી જ નથી અને એક દીકરાને ટકોરે છે, નકરા સંસ્કારો આપે છે, નકરું ખીજા ખીજા વઢે છે. તો જો તે જે બાળકને સંસ્કારો અને જેને પ્રેરણા આપવાય છે ને સતત, એ બાળક મોટા થઈને એ સારો બનશે. જ્યારે ઓલા છોકરો પોતે સ્વચ્છંદી જીવન જીવતો જોવા મળશે. તો જો અહીંયા પણ પ્રેરણાનો સમાવેશ થાય છે. વાત કરીએ જ્ઞાનવત્સલ સ્વામીની, તો એમનો જન્મ ગુજરાતની અંદર વલ્લભ વિદ્યાનગર છે. બાર ઓક્ટોબર ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર એમનો જન્મ થયો અને તેમનું નામ હતું રક્ષિત, રક્ષિત રાવળ. આમ તો પોતે મિકેનિકલ એન્જિનિયરનો પણ અભ્યાસ કરેલો. ઓગણીસો ને એકાણુંની અંદર તેમણે આ અભ્યાસ પૂર્ણ કર્યો, પરંતુ ત્યારે એ પૂર્વે એક ઘટના બને છે અને આ ઘટનાથી એ રક્ષિત રાવલમાંથી જ્ઞાનવત્સલ સ્વામી બને છે. અને જ્ઞાનવત્સલ સ્વામી કઈ રીતે બને છે કે જ્યારે તેઓ ચૌદ પંદર વર્ષ, આમ તો બાળપણથી જ તેમને એમના માતા પિતા તરફથી સત્સંગનો યોગ, એટલે નિયમિત તેઓ રવિ સભાની અંદર, બાળ સભાની અંદર અને વિવિધ જે પ્રવૃત્તિઓ BAPS સંસ્થા દ્વારા થાય તેમાં તેઓ ભાગ લેતા હતા. હવે જ્યારે સારંગપુરની અંદર પ્રમુખ સ્વામી મહારાજની સિત્તેરમી જન્મ જયંતિ ભવ્યતાથી ઉજવવાની હતી અને ત્યારે સારંગપુર મંદિરનો અમૃત મહોત્સવનું પણ આયોજન વ્યવસ્થિત અને શાનદાર રીતે કરવામાં આવ્યું હતું. તો અને સાત દિવસનો એ ભવ્ય મહોત્સવ હતો. હવે પ્રમુખ સ્વામી મહારાજ તો ત્યારે સારંગપુરની અંદર વિરાજમાન હોય છે અને આ મહોત્સવની અંદર પોતે કથા વાર્તાનો લાભ પણ આપતા હતા, આશીર્વચનો પણ આપતા હતા અને વિવિધ અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું ત્યાં આયોજન થયેલું. હવે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ સભામાં જવા જતા હતા ને એમાં જ એમને ગાડીની અંદર જ વિચાર આવ્યો કે ચાલો આજે સભા પૂર્વે આપણે ભોજનશાળાની અંદર જઈએ અને જોઈએ તો ખરી કે ભોજનશાળાની અંદર કેવી વ્યવસ્થા છે. એટલે સ્વામી બાપાએ તો ડ્રાઈવરને સહજતાથી કહ્યું કે સભા પહેલાં છે ને આપણે ભોજનશાળામાં જવાનું છે. એટલે ડ્રાઈવરે તો આજ્ઞાનું પાલન કરીને ભોજનશાળાની અંદર ગાડી પ્રવેશ કર્યો અને જે હરિભક્તો સ્વયંસેવકો હતા એને બધી પૂર્વ તૈયારી બતાવી કે આ જગ્યાએ પાણીનો વિભાગ છે, આ જગ્યાએ રસોડું છે, આ જગ્યાએથી મિષ્ટાનો લાવવાના છે, આ બાજુ જો ભાઈઓ જમશે, આ બાજુ બહેનો જમશે, એટલે કે સ્ત્રી પુરુષ મર્યાદા સચવાય તે રીતે આયોજન કરવામાં આવ્યું છે. હવે પ્રમુખ સ્વામી મહારાજે આ બધું જાણીને રાજી તો થયા, પણ એમને પ્રશ્ન પૂછ્યો સ્વયંસેવકને કે શું જમાડવાના આજે શું છો તમે? એટલે સ્વયંસેવકો હતા એમને બધાએ મેનુની વાત કરી કે જલેબી, સાટાન, ઊંધિયું ને પૂરી અને દાળ ભાત ને આવું બધું છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ તો બહુ રાજી થઈ ગયા અને આશીર્વાદ પણ આપ્યા. હવે ગાડી બહાર આમ જવાની જ હતી ને એમાં બન્યું એવું કે એક યુવકને એને મનની અંદર એક ગમ્મત કે સ્વામીશ્રી સાથે કરીએ, થોડોક આનંદ કિલોર કરીએ એવો ભાવ સાથે એ ગાડીની આગળ જઈને છે ને હાથ આડા કરીને ઊભો રહ્યો. એટલે પ્રમુખ સ્વામી મહારાજે ડ્રાઈવરને કહ્યું, ગાડી ઊભી રાખો, આને કંઈક કામ છે લાગે છે. એટલે પછી તો પ્રમુખ સ્વામી મહારાજે કાચ ખોલ્યો અને ત્યારે યુવકે કહ્યું કે તમે ભોજનશાળામાં અત્યારે આવ્યા છો એટલે પાસ લાવો, પાસ લાવો તો જ તમને અહીંથી જવા દેવામાં આવશે અને આ અમારી સિસ્ટમ છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ તો બુદ્ધિશાળી અને કોઈ પણ ક્રિયા કે કોઈક એવું પણ કોઈ નાની વાત હોય ને તો એમાં પણ એ પામી જાય કે આ શું કહેવા માગે છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજને ખબર પડી ગઈ કે આ નક્કી આ યુવાન જે રહ્યો ને એ ગમ્મત કરે છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજે સામે કહ્યું યુવકને કે કોઈ ભોજનશાળામાં પ્રવેશ જ્યારે કરે ને ત્યારે એની પાસેથી પાસ માગવાનો હોય. અત્યારે અમારી પાસેથી તમે પાસ ન માગી શકો, અત્યારે તો અમે બહાર જઈએ છીએ, ભોજનશાળામાંથી જઈને આવ્યા છીએ, એટલે હવે અમે તો બહાર નીકળીએ છીએ એટલે પાસ બાસ હોય નહીં. હવે છોકરો તો પાછો વિદ્યાનગરની અંદર એમાં એન્જિનિયર કરેલું, મેકેનિકલ એન્જિનિયરનો અભ્યાસ કરેલો અને મુખપાઠ અને પ્રમુખ સ્વામી મહારાજના પણ પ્રસંગો એમને અઢળક આવડે. એટલે આ છોકરાએ તો તરત તે મનોમંથન રીતે જ તરત જવાબ દઈ દીધો, સ્વામીશ્રીને કહી દીધું કે એમ નહીં, અમારા અહીંયા સિસ્ટમ જુદી છે. ભલે તમે કહો છો કે ભોજનશાળાની અંદર શરૂઆતની અંદર પ્રવેશમાં જ પાસ લેવાનો હોય છે, પણ અમારા અહીંયા સિસ્ટમ જુદી છે, અહીંયા અમારે એક્ઝિટ પાસ તમારે આપવો પડે તો જ અમે તમને બહાર જવા દઈએ અને અહીંનું હું કાર્ય કરશું, એટલે તમારે પાસ તો એક્ઝિટ પાસ આપવો જ પડશે. એટલે પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે તારે એક્ઝિટ પાસ જોઈએ છે ને, અને પોતે જે ગાતરિયું પહેર્યું હતું એ ગાતરિયું એ કપડું લઈને તે છે ને એના ખભા ઉપર નાખીને કીધું કે લે આ એક્ઝિટ પાસ, એટલે આ બહાર નીકળવાનો એક્ઝિટ પાસ છે. આવું પ્રમુખ સ્વામી મહારાજે યુવકને કહ્યું. હવે આ પ્રમુખ સ્વામી મહારાજ હવે એમ ન સમજતો, સ્વામી બાપા આગળ તેને નિરૂપણ કરે છે કે આ એક્ઝિટ પાસને તું એમ ન સમજતો કે ભોજનશાળામાં બહાર નીકળવાનો પાસ છે, પણ આ તો ગર્ભવાસમાંથી બહાર નીકળવાનો પાસ છે, લખ ચોરાસીમાંથી બહાર નીકળવાનો પાસ છે, જમપુરીમાંથી બહાર નીકળવાનો પાસ છે. બોલ તારે આ જોઈએ છે પાસ? તો મારી પાસે આ પાસ છે, હું તને આપું. હવે ઓલો યુવક તો છે ને થોડોક ધરબાઈ ગયો, આ રક્ષિત રાવળ, અને એ સામર્થ્યની વાત સ્વામી બાપાએ કરીને એવું એને લાગ્યું. અને બીજા જ વર્ષે એને આ રક્ષિત રાવળે બીજા જ વર્ષે યોગી શતાબ્દી મહોત્સવ જે ગાંધીનગરની અંદર જ્યારે અક્ષરધામનું ઉદ્ઘાટન કરવાનું હતું ત્યારે એ પંચ્યાસી યુવકોને ત્યારે દીક્ષા આપવાની હતી પ્રમુખ સ્વામી મહારાજના વરદ હસ્તે. તો આમાં રક્ષિત રાવલ નામના યુવકે પણ આ પાસ લીધો, એટલે કે સાધુ બની ગયા અને નામ પડ્યું જ્ઞાન વત્સલદાસ સ્વામી.
અને ડૉક્ટર પણ લગાડવામાં આવે છે ડીઆરની પદવી, તો એનું પણ કારણ છે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી. બે યુનિવર્સિટી દ્વારા એમને આ માનદ પદવી આપવામાં આવેલી છે. અને વર્ષો સુધી તેમને રાજકોટ, મુંબઈ અને વડોદરાની અંદર તેમને સેવા કરેલી છે. તેઓ આંતરરાષ્ટ્રીય વક્તા છે. એટલું જ નહીં, તેમને ટેડેક્સ જે મોટામાં મોટી પ્રેરણાદાયી વક્તવ્ય, જેમ જેમ હિન્દી ભાષાની અંદર ભારતમાં જોશ ટોક છે, એવી જ રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે તો ત્યાં પણ તેમને આમંત્રણ આપવામાં આવ્યું. એમને હાર્વર્ડ યુનિ આઈએમ જે અમદાવાદની અંદર આવેલ છે, તો ત્યાં પણ તેમનું વક્તવ્ય એમને આપેલું છે. સાચે જે ધંધાદારીઓ છે, બિઝનેસમેનો છે, આ દરેકને પોતે મોટિવેટ કરેલા છે અને કઈ રીતે ધંધા ક્ષેત્રની અંદર આગળ વધવું. અને ખરેખર એમના જીવનની અંદર એક આપણને જોવા મળે છે કે એમને પ્રમુખ સ્વામી મહારાજને રાજી એ હદે કરેલા છે કે એમના દરેક ગુણોના પ્રસંગો એમને ખ્યાલ છે. અને એટલું જ નહીં, એ જ્યારે ઓગણીસો ને એકાણુંની અંદર એ વર્ષ જ્યારે મેકેનિકલ એન્જિનિયરનો અભ્યાસ પૂર્ણ થયો અને ઓગણીસો ને બાણુંની અંદર પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે દીક્ષા લઈ લીધી. અને ત્યારબાદ તમે જુઓ તો એમના જીવનની અંદર એક આપણને એક વિશેષતા જોવા મળી છે. અને આમ તો મહાપુરુષો હોય ને, મહાન વ્યક્તિઓમાંથી આપણને આ જોવા મળે છે કે તેઓ બાળપણથી જ પુસ્તકો વાંચે છે. તો તેમને અત્યાર સુધીમાં પાંચસોથી છસો જીવન ચરિત્ર વાંચેલા છે અને બધા વિષયો ઉપર તેઓ બોલી શકે છે. એ હિન્દી હોય, ગુજરાતી હોય કે અંગ્રેજી ભાષા લેંગ્વેજ હોય, એમને ક્યારેય લેંગ્વેજ નડી નથી. જે સામે શ્રોતા વર્ગ હોય, ઓડિયન્સ હોય, આ ઓડિયન્સને તેઓ તે વાત કરી શકે છે અને સચોટ મુદ્દા સાથે અને સર્વે સાથે અને યુનિવર્સિટી વૈજ્ઞાનિકોના તારણો ઉપરથી તેઓ સિદ્ધાંતની વાત કરે છે. એમને એટીટ્યુડ is everything નામનો ટાઈમ મેનેજમેન્ટ કે જીવન જીવવાની કળા કે સ્ટ્રેસ મેનેજમેન્ટ કે સંસાર સંજીવની કે આઈક્યુ, એસક્યુ અને ઇક્યુ કે પછી એઇટ પ્લસ એઇટ પ્લસ એઇટનો રૂલ્સ જે જીવનમાં દરેકે અપનાવવો જોઈએ, તો આ દરેક સિદ્ધાંતોની વાત તેમણે કરેલી છે. તો ખરેખર એમના પ્રવચનો અને વીડિયો જોઈને દરેક મુમુક્ષુઓ જે હરિભક્તો છે, જે આમ તો હકીકતમાં ગુણભાવી છે, તેમને પણ કાંઈક જીવનમાં આગળ વધવાની પ્રેરણા મળે છે. એ પછી ભલે સ્વામિનારાયણના સત્સંગી હોય કે ન હોય. સાથે એક વિશેષતા એ પણ રહેલી છે, આમ તો BAPS સંસ્થાની અંદર કોઈ પણ સંત નો મની એક પણ ગમે તેટલું, બાકી આવા લેક્ચરો, પ્રેરણાઓ માટે લોકો લાખો લાખો રૂપિયા, કરોડો રૂપિયાનો ચાર્જ આપવામાં આવે છે, પરંતુ તેઓ નિઃશુલ્ક રીતે આ સેવાભાવી રીતે કાર્ય કરતા જોવા મળે છે. તો આવા જ્ઞાનવત્સલ સ્વામીના ચરણોમાં કોટી કોટી વંદન. જય સ્વામી નારાયણ.